પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં તલવારથી જન્મદિવસની કેક કાપતો વિડીયો થયો વાયરલ. શક્તિપીઠ અંબાજીના પ્રવેશ દરવાજે વગનું વરવું પ્રદર્શન કર્યું હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં લોકેશ જૈન નામના શખ્સે તલવારથી કેક કાપી રહ્યો છે અને કેક કાપનાર ભારત ભાજપ યુવા મોરચાનો ભૂતપૂર્વ પ્રમુખ હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જન્મદિવસ ઉજવવા હાઈવે પણ બંધ કરાવી દીધો હોવાનું અને અંબાજી પોલીસનો ભેદી મૌન મામલે લોકોમાં શંકા કુશંકાઓ સેવાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે યાત્રાધામ અંબાજીમાં સિંહદ્વારે માથાભારે શખ્સ લોકેશ જૈને પોતાનો જન્મદિવસ ઉજવવા તલવારથી જાહેરમાં કેક કાપીને તેના સાથીઓને પોતાની ગાડીઓ હાઈવે માર્ગ પાર કરીને રસ્તો બ્લોક કર્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે લોકેશ જૈને પોતાની વગનું વરવું પ્રદર્શન કરતા લોકો અવાચક બની ગયા હતા અને હાઈવે ઉપર આ પ્રદર્શન થયું હોવા છતાં અંબાજી પોલીસ મૌન બનીને તમાશો કેમ જોઈ રહી છે તે બાબતે લોકોમાં અનેક આણિયાળા વેધક સવાલો ઉઠી રહ્યા છે. વળી લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે લોકેશ જૈન હિન્દુ હિતરક્ષા સમિતિનો પ્રમુખ છે અને આ વિસ્તારમાં માથાભારે તરીકેની છાપ ધરાવે છે.
તમે વનરાજ છો તો હું બી ગજરાજ છું, ગજરાજ છું.
કોક સમજાવો એને જઈ, અલ્યા માપ મરે જે ભાઈ. કોક સમજાવો એને જઈ, અલ્યા માપ મરે જે ભાઈ. અમે માપ બાર નીકળ્યા તો પછી મજા આવશે નહીં. હે પછી કેતો ના તું કઈ કે જોવા જેવી થઈ, અલ્યા કેતો ના તું કઈ કે જોવા જેવી થઈ. અમે વટમાં તે ચડ્યા તો વાતો અલગ હશે ભાઈ. હો સુધરી જશે, ભૂલ્યા નથી રે કોઈ. મેં.